મિત્રો, 1900ની સાલમાં એક ગામડામાં બનેલી આ એક સત્ય ઘટના છે. હૃદય કઠણ કરીને આ ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. ગુજરાતના એક ખૂણે આવેલું હતું નાનું એવું ગામડું. નામ હતું ભદ્રાવતી. આ ગામડું એટલું નાનું હતું કે બધા એકબીજાને ઓળખતા હતા. ગામની વચ્ચે એક જૂનું વડનું ઝાડ હતું, જેની નીચે ગામના વડીલો બેસીને વાતો કરતા. ગામની બહાર નદી વહેતી, જેના કિનારે ખેતરો લહેરાતા. ગામના લોકો સરળ હતા, પોતાના ખેતરોમાં કામ કરતા અને રાત્રે ચોકમાં બેસીને ગીતો ગાતા. આ ગામમાં રહેતી હતી એક વૃદ્ધ માજી. નામ હતું ગંગાબા. ગંગાબા ગામના એક ખૂણે નાનકડા ઝૂંપડામાં રહેતી હતી. તેમનું વય 70ને આંબી ગયું હતું, પણ તેમની આંખોમાં હજી જીવનનો ઉત્સાહ ઝળકતો હતો. ગંગાબાનો એકનો એક દીકરો રમેશ વિદેશમાં રહેતો હતો. રમેશે ગામ છોડીને રમેશ શહેરમાં ભણ્યો અને પછી દૂર વિલાયતમાં નોકરી શોધી લીધી. ગંગાબા એકલા રહેતા હતા, પણ તેમના હૃદયમાં દીકરા પ્રત્યેનો પ્રેમ અને તેની યાદો હંમેશા જીવંત હતી. ગામમાં ટપાલ લાવવાનું કામ કરતો હતો શંકર. શંકર એક ઈમાનદાર, મહેનતુ અને હંમેશા હસતા રહેતો માણસ હતો. ગામના બધા તેને શંકરભાઈ કહીને બોલાવતા. શંકરની ઉંમર ચાલીસેક વર્ષની હશે, પણ તેની ચળપળ અને ઉત્સાહ યુવાનોને પણ શરમાવે એવો હતો. તે દરરોજ સવારે પોતાની સાયકલ લઈને ગામના રસ્તાઓ પર નીકળી પડતો. તેની ખાખી ગણવેશ અને ખભે ટપાલની થેલી, એ તેની ઓળખ હતી. શંકરનું જીવન સાદું હતું. તે ગામની બહાર એક નાનકડા ઘરમાં રહેતો. તેની પત્ની થોડા વર્ષો પહેલા બીમારીના કારણે ગુજરી ગઈ હતી અને તેના કોઈ સંતાન નહોતું. શંકરે પોતાનું દુઃખ છુપાવીને ગામના લોકોની સેવામાં પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું. ગામના બધા તેની ઈમાનદારીની કદર કરતા. જો કોઈનો પત્ર ખોવાઈ જાય તો શંકર પોતાના ખર્ચે શહેર જઈને તેની શોધખોળ કરતો. ગંગાબા અને શંકર વચ્ચે એક ખાસ બંધન હતું. ગંગાબાને વાંચતા-લખતા નહોતું આવડતું અને રમેશ દર મહિને તેમને પત્ર મોકલતો. આ પત્રો ગંગાબા માટે અમૂલ્ય હતા, કારણ કે તેમાં રમેશના પ્રેમની, તેના જીવનની અને તેની યાદોની વાતો હતી. શંકર દર મહિને ગંગાબાના ઝૂંપડે આવતો, પત્ર ખોલતો અને ધીમા, સ્પષ્ટ અવાજમાં તેને વાંચી સંભળાવતો હતો. "મા, આજે તમારા રમેશનો પત્ર આવ્યો છે," શંકર હસીને કહેતો. ગંગાબાની આંખો ચમકી ઉઠતી. તેઓ ઝૂંપડાના ઓટલે બેસી જતા અને શંકર પત્ર વાંચવા લાગતો. રમેશના પત્રોમાં વિદેશના શહેરોની વાતો, તેની નોકરીની વાતો અને ગંગાબા પ્રત્યેનો પ્રેમ હોય છે. શંકર આ પત્રો એટલી લાગણીથી વાંચતો કે ગંગાબાને લાગે કે રમેશ જાણે તેમની સામે બેસીને વાત કરે છે. શંકર માત્ર પત્ર વાંચતો નહીં, ગંગાબાની નાની-નાની જરૂરિયાતોનું પણ ધ્યાન રાખતો. ક્યારેક તે બજારમાંથી ગંગાબા માટે થોડું અનાજ લાવતો, તો ક્યારેક તેમના ઝૂંપડાની બહારનું ગંદુ પાણી સાફ કરી દેતો.
ગંગાબા તેને પોતાના દીકરાની જેવો જ માનતા. "શંકર, તું ના હોત તો હું આ પત્રોનો આનંદ કેવી રીતે માણત?" ગંગાબા કહેતા. અને શંકર હસીને જવાબ આપતો, "માજી, આ તો મારું કામ છે અને તમારું હાસ્ય જોઈને મને આનંદ થાય છે." એક દિવસ વરસાદની ઋતુ હતી. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા હતા અને નદીનું પાણી ઊફની રહ્યું હતું. શંકર પોતાની સાયકલ લઈને ગામમાં ટપાલ વહેંચવા નીકળ્યો. તે દિવસે ગંગાબા માટે રમેશનો પત્ર આવ્યો હતો અને શંકરે નક્કી કર્યું કે વરસાદ હોવા છતાં તે પત્ર આજે જ પહોંચાડશે. પણ નિયતિને કંઈક બીજું જ મંજૂર હતું. ગામની બહાર નદીના પુલ પર શંકરની સાયકલ લપસી. વરસાદના કારણે પુલ પર પાણી ફરી વળ્યું હતું અને શંકર નદીના ધસમસતા પ્રવાહમાં ખેંચાઈ ગયો. ગામના કેટલાક લોકોએ તેને બચાવવાનો પ્રયત્ન કર્યો, પણ નદીનો પ્રવાહ એટલો બધો હતો કે શંકરને બચાવી શક્યા નહીં. બીજા દિવસે તેનો મૃતદેહ નદીના કિનારે મળી આવ્યો. ગામમાં શોકનું મોજું ફરી વળ્યું. શંકરની ઈમાનદારી અને માયાળુ સ્વભાવની દરેક વ્યક્તિ કદર કરતી હતી. ગંગાબા આ સમાચાર સાંભળીને ભાંગી પડ્યા. તેમને લાગ્યું કે તેમણે પોતાનો બીજો દીકરો ગુમાવ્યો છે. "હે ભગવાન, શંકરે શું દોષ કર્યો હતો? તે તો બધાને આનંદ આપતો હતો," ગંગાબા રડતા રડતા બોલ્યા. શંકરના અકસ્માતે ગામમાં શોકનું વાતાવરણ સર્જી દીધું હતું. ભદ્રાવતીના લોકો માટે શંકર માત્ર એક ટપાલી નહોતો, પણ ગામના દરેક ઘરનો એક હિસ્સો પણ હતો. તેની સાયકલનો ઘંટડીનો અવાજ, તેનું હસતું મોં અને તેની ઈમાનદારી ગામના લોકોના હૃદયમાં ઊંડે ઉતરી હતી. પણ હવે તે ગયો અને ગામના રસ્તાઓ સૂના લાગ્યા. ગંગાબા, જેમના માટે શંકર દીકરા જેવો હતો, તેમનું હૃદય તૂટી ગયું. તેમની ઝાંખી આંખોમાં આંસુની ધાર બીજી થઈ ગઈ અને તેમના ઝૂંપડામાં એક અજાણ્યું શૂન્યાવકાશ ફેલાઈ ગયું. શંકરના મૃત્યુને થોડા અઠવાડિયા વીતી ગયા. ગામમાં નવો ટપાલી મગનભાઈ આવ્યો હતો. મગનભાઈ શંકર જેવી લાગણી કે ઝનૂન નહોતો ધરાવતો. તે માત્ર પોતાનું કામ પૂરું કરીને ઘરે જતો. ગંગાબાને રમેશના પત્રો હવે નિયમિત નહોતા મળતા. જો કોઈ પત્ર આવે તો મગનભાઈ તેને ઝૂંપડાના દરવાજે ફેંકીને ચાલ્યો જતો. ગંગાબા, જેમને વાંચતા-લખતા નહોતું આવડતું, તે પત્રોને હાથમાં લઈને બેસી રહેતા, એ આશામાં કે કોઈ આવીને તેમને વાંચી સંભળાવશે. પણ ગામના લોકો પોતાના કામમાં વ્યસ્ત હતા અને ગંગાબાની એકલતા વધતી ગઈ. એક રાતે પૂનમની ચાંદનીએ આખું ગામ પ્રકાશિત કર્યું હતું. નદીનું પાણી ચાંદનીમાં ઝગમગતું હતું અને ગામના ઝાડોમાંથી પવનની સળસળાટ સંભળાતી હતી. ગંગાબા પોતાના ઝૂંપડામાં ઓટલે બેઠા હતા, રમેશની યાદમાં ખોવાયેલા. તેમના હાથમાં રમેશનો જૂનો પત્ર હતો, જે શંકરે વાંચી સંભળાવ્યો હતો. "શંકર, તું હોત તો આજે મને મારા રમેશની ખબર મળી હોત," ગંગાબા ધીમા અવાજે બબડ્યા. અચાનક ઝૂંપડામાંની બહારથી એક હળવો અવાજ આવ્યો, જાણે કોઈએ પગલાં ભર્યા હોય. ગંગાબાનું હૃદય ધબકી ઉઠ્યું. "કોણ છે?" તેમણે ધીમેથી પૂછ્યું. કોઈ જવાબ નહોતો આવ્યો. તેમણે હિંમત કરીને દરવાજો ખોલ્યો, પણ ચાંદનીમાં ફેલાયેલા રસ્તા પર કોઈ દેખાયું નહીં. જેમ જેમ તેઓ દરવાજો બંધ કરવા ગયા, તેમની નજર ઓટલે પડેલા એક પરબિડીયા પર પડી. તે રમેશનો પત્ર હતો, નવો, નકોર, જાણે હમણાં જ મૂક્યો હોય. ગંગાબા આશ્ચર્યથી થંગી ગયા. આ કેવી રીતે? તેમણે પત્ર હાથમાં લીધો અને તેની સીલ જોઈ. તે રમેશના હસ્તાક્ષરમાં હતું અને વિદેશના ટપાલનો સ્ટેમ્પ પણ હતો. પણ આ પત્ર કોણ લાવ્યું? મગનભાઈ તો દિવસે આવતો હતો અને રાત્રે ગામમાં કોઈ ફરતું નહોતું. ગંગાબાએ આજુબાજુ જોયું, પણ ચાંદનીમાં ફેલાયેલી શાંતિ સિવાય કંઈ દેખાયું નહીં. તે રાતે તેમણે પત્રને હૃદય સાથે ચાંપી લીધો અને ઊંઘી ગયા, મનમાં એક અજાણ્યો આનંદ લઈને. બીજા દિવસે ગંગાબાએ ગામના એક યુવાન લક્ષ્મણને બોલાવીને પત્ર વંચાવ્યો. પત્રમાં રમેશે વિદેશના શહેરની વાતો, તેની નવી નોકરીની ખબરો અને ગંગાબા પ્રત્યેનો પ્રેમ લખ્યો હતો. ગંગાબાની આંખોમાં આંસુ આવી ગયા, પણ તે આનંદના આંસુ હતા. લક્ષ્મણે પૂછ્યું, "માજી, આ પત્ર કોણે લાવ્યો?" ગંગાબાએ શાંતિથી જવાબ આપ્યો, "મને ખબર નહીં બેટા, રાત્રે ઓટલે મળ્યો." લક્ષ્મણને આ વાત વિચિત્ર લાગી. તેણે આ વાત ગામના ચોકમાં કહી અને થોડા જ કલાકોમાં ભદ્રાવતીના ચર્ચામાં વંટોળ ફેલાઈ ગયો. ગામના વડીલો, જેઓ વડના ઝાડ નીચે બેસીને વાતો કરતા, આ વાતને અંધશ્રદ્ધા ગણાવી. આ બધું ગંગાબાને લાગે છે કોઈ બાળકે પત્ર મૂકી દીધો હશે, ગામના મુખી નારણભાઈએ કહ્યું. પણ યુવાનોને આ વાતમાં રહસ્ય લાગ્યું. જો કોઈ બાળકે મૂક્યો હોત તો ગંગાબાને ખબર પડી હોત. આ તો કોઈ અલૌકિક બાબત છે, લક્ષ્મણે દલીલ કરી. થોડા દિવસો પછી બીજી પૂનમની રાતે ફરી એક પત્ર ગંગાબાના ઝૂંપડે મળ્યો. આ વખતે તે ઝૂંપડાની બારીની નીચે પડેલો હતો. ગંગાબાએ તેને ઉપાડ્યો અને લક્ષ્મણને વંચાવ્યો. આ પત્ર પણ રમેશનો હતો અને તેમાં તેની નવી યાત્રાની વાતો હતી. હવે ગામમાં ચર્ચાઓએ જોર પકડ્યું. કેટલાક લોકો માનવા લાગ્યા કે આ શંકરનું ભૂત હશે. શંકર જીવતો હતો ત્યારે ગંગાબાને પત્રો વાંચી સંભળાવતો. લાગે છે તે મર્યા પછી પણ પોતાનું કામ ચાલુ રાખે છે, ગામની એક વૃદ્ધ સ્ત્રી રાધાબાએ કહ્યું. ગામના યુવાનોમાં આ રહસ્ય જાણવાની ઉત્સુકતા વધતી લાગે છે.
ભીમો, જે ગામનો સૌથી બહાદુર યુવાન ગણાતો, એ નક્કી કર્યું કે તે આ ભૂતની હકીકત જાણશે. ભીમો બળદની ગાડી ચલાવવામાં નિપુણ હતો અને ગામના ખેતરોમાં કામ કરતો હતો. તેને અંધશ્રદ્ધામાં બહુ ભરોસો નહોતો, પણ શંકરની વાતો તેના મનમાં ઘર કરી ગઈ હતી. એક ચાંદની રાતે ભીમો નદીના પુલ પર ગયો, જ્યાં શંકરનું અકસ્માત થયું હતું. તેણે પોતાની સાથે એક લાકડી અને એક નાની દીવટ લીધી હતી. રાતના 12 વાગ્યા પછી ગામમાં શાંતિ છવાઈ ગઈ. નદીના પાણીનો હળવો અવાજ અને ઝાડોમાંથી આવતો પવન સૂર એક વિચિત્ર વાતાવરણ રચી રહ્યા હતા. ભીમો પુલની વચ્ચે ઊભો રહ્યો, નજર ચોમેર ફેરવતો. અચાનક દૂરથી એક હળવો અવાજ સંભળાયો, સાયકલની ઘંટડીનો. ભીમાનું હૃદય ધડકવા લાગ્યું. મિત્રો, આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરીએ મિત્રો, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. ભીમાએ દીવટ ઊંચી કરી, પણ ચાંદનીમાં કોઈ દેખાયું નહીં. અવાજ નજીક આવતો ગયો અને હવે સાયકલના પૈડાના ઘર્ષણનો અવાજ પણ સંભળાવા લાગ્યો. ભીમો થોડો ડરી ગયો, પણ તેણે હિંમત રાખી. "કોણ છે?" તેણે મોટા અવાજે પૂછ્યું. અવાજ થંભી ગયો. થોડી ક્ષણોની શાંતિ પછી એક આકૃતિ ચાંદનીમાં દેખાઈ. તે ખાખી ગણવેશમાં હતી, ખભે ટપાલની થેલી હતી અને હાથમાં સાયકલ હતી. ભીમોનું શરીર ઠંડુ પડી ગયું. આકૃતિનો ચહેરો ઝાંખો હતો, પણ તેની આંખોમાં એ જ માયાળુ હતું જે શંકરની આંખોમાં હતું. "ભીમા, ડર માં." આકૃતિએ ધીમા પરંતુ સ્પષ્ટ અવાજે કહ્યું, "હું શંકર. મારે ગંગાબાને પત્ર પહોંચાડવાનો છે." ભીમો ડરથી થરથર કાંપવા લાગ્યો, પણ શંકરના અવાજમાં એક શાંતિ હતી જે તેને હિંમત આપી રહી હતી. "તું ભૂત છે?" ભીમાએ હિંમત કરીને પૂછ્યું. શંકરે હળવું હાસ્ય કર્યું, જે ચાંદનીમાં ગુંજી ઉઠ્યું. "ભૂત કે માણસ, એ મહત્વનું નથી, ભીમા. મહત્વનું છે ગંગાબાનો આનંદ. તેમના દીકરાની ખબર તેમને મળવાની જોઈએ. મારું કામ હજી પૂરું નથી થયું." એટલું બોલીને શંકરની આકૃતિ ધીમે ધીમે અદૃશ્ય થઈ ગઈ, જાણે ચાંદનીમાં ઓગળી ગઈ હોય. ભીમો ત્યાં થોડીવાર સ્તબ્ધ ઊભો રહ્યો. તેનું હૃદય હજી ધડકતું હતું, પણ તેને ડર નહોતો લાગતો. તેને શંકરની ઈમાનદારી અને લાગણીની ઝાંખી થઈ હતી. બીજા દિવસે ભીમાએ આ ઘટના ગામના ચોકમાં કહી. ગામના લોકોમાં આશ્ચર્ય અને ભયનું મિશ્રણ ફેલાયું. કેટલાકે ભીમાની વાત પર હસીને ઉડાવી દીધી, કહ્યું કે તે રાતે થાકીને સપનું જોઈ આવ્યો. પણ ગામના વડીલો, જેમને શંકરની ઈમાનદારીની કદર હતી, તેમણે આ વાતને ગંભીરતાથી લીધી. શંકરનું હૃદય એટલું શુદ્ધ હતું કે તે મૃત્યુ પછી પણ પોતાનું કર્તવ્ય નિભાવે છે, રાધાબાએ કહ્યું. ગંગાબાને જ્યારે આ વાતની ખબર પડી, તેમણે શાંતિથી હસીને કહ્યું, "જો શંકરનું ભૂત મને પત્ર લાવે છે, તો તે મારો દીકરો જ છે. હું તેનાથી ડરતી નથી." ગંગાબાની આ વાતે ગામના લોકોના હૃદયને સ્પર્શી લીધું. શંકરનું ભૂત હવે ગામમાં ડરનું કારણ નહોતું, પણ ઈમાનદારી અને લાગણીનું પ્રતીક બની ગયું હતું. શંકરનું ભૂત દર પૂનમની રાતે ગંગાબાના ઝૂંપડે રમેશના પત્રો લાવતું રહ્યું. વર્ષો વીતતા ગયા અને ભદ્રાવતી ગામના લોકો માટે આ એક નિયમિત છતાં રહસ્યમય ઘટના બની ગઈ. ગંગાબાનું હૃદય આ પત્રોના આગમનથી હંમેશા ખીલતું, પણ સમયની સાથે તેમનું શરીર નબળું પડવા લાગ્યું. તેમની આંખો, જે એક સમયે રમેશની યાદમાં ચમકતી હતી, હવે ઝાંખી થઈ ગઈ હતી. તેમના હાથની નસો નાજુક બની અને ઝૂંપડાના ઓટલે બેસવું પણ તેમના માટે થાકનું કારણ બનવા લાગ્યું. છતાં ગંગાબાના હૃદયમાં રમેશ અને શંકર પ્રત્યેની લાગણી હજી પણ જીવંત હતી. ગંગાબાનું આયુષ્ય હવે 90 વર્ષ થઈ ગયું હતું. ગામના લોકો તેમની ચિંતા રાખતા, પણ ગંગાબા એકલવ્યું જીવન જીવવાનું પસંદ કરતા. તેમનું ઝૂંપડું હવે જર્જરિત થવા લાગ્યું હતું. છાપરામાંથી વરસાદનું પાણી ટપકતું અને દિવાલો પર ભેજના ડાઘ દેખાતા. ગામના યુવાનો, ખાસ કરીને લક્ષ્મણ અને ભીમો, ગંગાબાની નાની-નાની જરૂરિયાતો પૂરી કરતા. કોઈ દિવસ લક્ષ્મણ બજારમાંથી થોડું અનાજ લાવતો, તો કોઈ દિવસ ભીમો ઝૂંપડાની બહારનું ગંદુ પાણી સાફ કરી દેતો. પણ ગંગાબાને આ બધું શંકરની યાદ અપાવતું. "શંકર હોત તો આ બધું કેટલી સરળતાથી કરી નાખત," તેઓ ધીમા અવાજે બડબડતા. ગંગાબાને હવે રમેશના પત્રો વંચાવવા માટે પણ બીજાની મદદની જરૂર પડતી હતી. તેમની આંખો એટલી નબળી થઈ ગઈ હતી કે તેઓ પત્રના અક્ષરો જોઈ શકતા નહોતા. લક્ષ્મણ દર મહિને આવીને પત્ર વાંચી સંભળાવતો અને ગંગાબા શાંતિથી બેસીને સાંભળતા. પત્રોમાં રમેશની વાતો હવે બદલાઈ ગઈ હતી. તે હવે એક સરળ વેપારી બની ગયો હતો અને તેના પત્રોમાં વિદેશના શહેરોની ચમકદમકતી વાતો હતી. પણ ગંગાબા માટે આ બધું ગૌણ હતું. તેમને ફક્ત રમેશનો પ્રેમ અને તેની ખબર જોઈતી હતી. એક પૂનમની રાતે આકાશ ચાંદનીથી ઝળઝળી રહ્યું હતું. નદીનું પાણી ચાંદનીમાં ઝગમગતું હતું અને ગામમાં એક શાંત, રહસ્યમય વાતાવરણ છવાયેલું હતું. ગંગાબા પોતાના ઝૂંપડામાં એક જૂની ચટાઈ પર બેઠા હતા. તેમનું શરીર હવે એટલું નાજુક બની ગયું હતું કે તેઓ ભાગ્યે જ ઊભા થઈ શકતા. તેમનું હૃદય ભારે થઈ ગયું હતું અને તેમને લાગતું હતું કે તેમનો સમય નજીક આવી રહ્યો છે. તેમણે ઝૂંપડાની બારી ખોલી અને ચાંદનીનો પ્રકાશ અંદર આવવા દીધો. "શંકર, આજે તું આવીશ તો ને," તેમણે ધીમેથી બડબડ્યું, જાણે શંકરના ભૂત સાથે વાત કરતા હોય. અચાનક ઝૂંપડાની બહારથી એક હળવો અવાજ આવ્યો, જાણે સાયકલની ઘંટડી બજી હોય. ગંગાબાના હોઠ પર હળવું હાસ્ય ફરી વળ્યું. તેમણે દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો, પણ તેમના હાથમાં તાકાત નહોતી. તેમણે શાંતિથી બેસીને બેસી રહીને રાહ જોઈ. થોડી ક્ષણો પછી બારીની નીચે એક પરબિડીયું દેખાયું. ગંગાબાએ હિંમત કરીને બારી સુધી પહોંચી અને પત્ર ઉપાડ્યો. તે રમેશનો પત્ર હતો, પણ આ વખતે તેમાં એક અજાણ્યો ભાર હતો. ગંગાબાએ પત્રને હૃદય સાથે ચાંપ્યો, પણ તેને વાંચવાની તાકાત નહોતી. તેમણે શાંતિથી ચટાઈ પર બેસીને બારી તરફ જોયું. અચાનક ઝૂંપડામાં એક હળવો પ્રકાશ ફેલાયો, જાણે ચાંદની વધુ તેજસ્વી બની ગઈ હોય. ગંગાબાની એક આકૃતિ દેખાઈ. ઝાંખી પણ ઓળખીતી. તે શંકર હતો. ખાખી ગણવેશમાં, ખભે ટપાલની થેલી સાથે. તેનો ચહેરો ઝાંખો હતો, પણ તેની આંખોમાં એ જ માયાળુપણું હતું. ગંગાબાને ડર ન લાગ્યો. તેમનું હૃદય શાંતિ અને આનંદથી ભરાઈ ગયું. "શંકર, તું આવ્યો?" તેમણે ધીમા અવાજે પૂછ્યું. શંકરની આકૃતિએ હળવું હસી. "માજી, હું હંમેશા તમારી સાથે હતો. આજે મેં પત્ર નથી લાવ્યો, કારણ કે હવે રમેશ પોતે તમારી પાસે આવશે." તેનો અવાજ એટલો હળવો હતો કે લાગતું હતું જાણે ચાંદનીમાંથી આવે છે. "હવે તમે આરામ કરો, માજી. તમે એકલા નથી." ગંગાબાની આંખોમાં આંસુ આવી ગયા, પણ તે આનંદના આંસુ હતા. "શંકર, તું મારો સાચો દીકરો છે. તેં મને ક્યારેય એકલું ના પડવા દીધું." ગંગાબાએ હળવું હાસ્ય કર્યું. "તને ભગવાન આશીર્વાદ આપે, બેટા." એટલું બોલીને તેમણે આંખો મીંચી લીધી. શંકરની આકૃતિ ધીમે ધીમે ઓગળી ગઈ અને ઝૂંપડામાં ચાંદનીનો પ્રકાશ ફરી શાંત થઈ ગયો. ગંગાબા તે રાતે શાંતિથી આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. તેમના ચહેરા પર એક શાંત હાસ્ય હતું, જાણે તેઓ રમેશ અને શંકરની યાદોમાં ખોવાયેલા હોય. બીજા દિવસે સવારે લક્ષ્મણ ગંગાબાને નાસ્તો આપવા આવ્યો. તેણે દરવાજો ખોલ્યો, પણ કોઈ જવાબ ન મળ્યો. ચિંતાતુર થઈને તેણે દરવાજો ખોલ્યો અને ગંગાબાને ચટાઈ પર શાંતિથી પડેલા જોયા. તેમના હાથમાં રમેશનો અંતિમ પત્ર હતો અને તેમના ચહેરા પર એક નિર્દોષ આનંદની ઝાંખી હતી. લક્ષ્મણે ગામના લોકોને બોલાવ્યા અને ગામમાં શોકનું મોજું ફરી વળ્યું. ગંગાબા ગામની માતા જેવા હતા અને તેમના અવસાનથી દરેકનું હૃદય ભારે થઈ ગયું. ગામના વડીલોએ ગંગાબાના અંતિમ સંસ્કારની તૈયારી કરી. નદીના કિનારે જ્યાં શંકરનું અકસ્માત થયું હતું, ત્યાં ગંગાબાની ચિતા બનાવવામાં આવ્યો. ગામના લોકોએ શાંતિથી તેમની વિદાય આપી અને ઘણા લોકોની આંખોમાં આંસુ ગયા. "ગંગાબા હવે શંકર સાથે છે. બંને શાંતિમાં હશે," રાધાબાએ ધીમેથી કહ્યું અને ગામના લોકોએ આ વાતમાં સંતોષ માન્યો. ગંગાબાના અવસાન પછી ગામના લોકોમાં તેમની યાદો જીવંત રહી.
ગામના બાળકો ગંગાબા અને શંકરની વાતોને એક દંતકથા તરીકે યાદ કરતા. રાત્રે જ્યારે ગામના લોકો વડના ઝાડ નીચે બેસતા, ત્યારે ગંગાબાની નિષ્કપટ લાગણી અને શંકરની ઈમાનદારીની ચર્ચા થતી. ગંગાબા એકલા હતા, પણ તેમનું હૃદય ક્યારેય એકલું નહોતું. શંકરે તેમનો આનંદ જાળવી રાખ્યો. દેવજીભાઈએ એક રાતે કહ્યું, ગંગાબાના ઝૂંપડાને ગામના લોકોએ સાચવી રાખ્યું. લક્ષ્મણ અને ભીમાએ તેનું નવીનીકરણ કર્યું અને તેને એક નાનું સ્મૃતિ સ્થળ બનાવ્યું. ઝૂંપડાની બહાર એક નાનું વડનું ઝાડ વાવ્યું, જે ગંગાબા અને શંકરની યાદનું પ્રતીક બન્યું. ગામના લોકો આ ઝૂંપડે આવીને ગંગાબાને યાદ કરતા અને ઘણા લોકો માનતા હતા કે ચાંદની રાતે ગંગાબા અને શંકરની હાસ્યની ગૂંજ ઝૂંપડામાં સંભળાય છે. ગંગાબાના અવસાનના થોડા મહિનાઓ પછી રમેશ ગામમાં પાછો આવ્યો. તેને વિદેશમાં ગંગાબાના મૃત્યુના સમાચાર મળ્યા હતા અને તેનું હૃદય શોકથી ભરાઈ ગયું. તે ગંગાબાના ઝૂંપડે ગયો, જ્યાં તેને તેના બધા પત્રો મળ્યા, જે શંકરે વર્ષો સુધી ગંગાબાને પહોંચાડ્યા હતા. રમેશ આ પત્રોને હાથમાં લઈને રડ્યો, કારણ કે તેને ખબર હતી કે આ પત્રો ગંગાબા માટે કેટલા મહત્વના હતા. રમેશે ગામના લોકો પાસેથી શંકરની વાર્તા અને તેના ભૂતની કથા સાંભળી. તેને આશ્ચર્ય થયું, પણ તેના હૃદયમાં શંકર પ્રત્યે ઊંડો આદર જન્મ્યો. "શંકરભાઈએ મારી મા માટે જે કર્યું તે હું ક્યારેય ભૂલી શકીશ નહીં," રમેશે ગામના ચોકમાં કહ્યું. તેણે નદીના કિનારે શંકરની યાદમાં એક નાનું સ્મારક બનાવ્યું અને ગંગાબાના ઝૂંપડાને ગામના બાળકો માટે એક નાની શાળા બનાવવાનું નક્કી કર્યું, જેથી ગંગાબાની યાદ જીવંત રહે. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.